આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં નાનાપોઢા કોલક નદી કિનારે આવેલા ભંગારના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. મોડી રાત્રે આગ લાગ્યાની જાણ થતાં પોલીસ અને દક્ષિણ વિભાગ વીજ કંપની અને ધરમપુર અને વાપીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે ફાયર ફાઇટરો આવે એ પહેલાં જ ભંગારના ગોડાઉન સંપૂર્ણ આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા, જેમાં કાંઈ પણ બચ્યું નહીં ન હતું. બચાવ માટે સ્થાનિક ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા, પરંતુ આગની ઘટના સામે કોઈ પણ વિકલ્પ ન દેખાતા આગની જ્વાળાઓમાં ભંગારનું ગોડાઉન બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. જોકે મોડે મોડે આવેલી ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો.
નાનાપોઢા કોલક નદી પાસે આગ લાગી, અડધો કલાક થઈ ગયા, કોઈ કોઈ આવ્યો નથી, કોઈ નહીં, કાંઈ નહીં. ને આગ બહુ જબરજસ્ત લાગી, લાઇટ બી બધી તમામ બધી બંધ થઈ ગઈ ને લોકો બધા જોયા કરે, પણ બધું કાઢવાનું તો કેમ કરતા? અંદર એક કૂતરો કૂતરો હતો, તે કૂતરો બી આખો આગ લાગીને તે બી અંદર મરી ગયો. એનો કંઈ કાંઈ પતો નહીં મળે. હાની તો લાઇટની સર્કટથી શર્ટ લાગ્યો, ત્યાંથી બધું તમામ પડીને આગ લાગી ગઈ.